તનોતુ કૃષ્ણોખિલ મંગલમ નઃ. વાલા વાલા પ્રાણપ્યારા મંદિરમાં બિરાજમાન Ghanshyam Maharaj, આજના આ 77માં પ્રજાસત્તાક દિવસે જેમના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ આજે આપણે કર્યો, શિક્ષકત્વનું ગૌરવ જેને લઈ શકીએ, આપણા અમરેલી જિલ્લાનું ગૌરવ એવા ડૉક્ટર કેતનભાઈ કાનપરિયા સાહેબ, અમારે ભોરણિયા દીપેનભાઈ, પૂજ્યપાદ વિશ્વપ્રકાશ સ્વામી, ભંડારી સ્વામી, સર્વે સંતો, ધોરાજીયા સાહેબ, હિરેનભાઈ વગેરે સર્વે શિક્ષક ભાઈઓ, વાલા વિદ્યાર્થીઓ, સુજ્ઞ વાલીશ્રીઓ, આજનો દિવસ આપણા દેશ માટે ખૂબ ગૌરવનો, રાષ્ટ્રીયતાનો દિવસ છે. સમગ્ર દેશ 77મો આ પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યો છે, ત્યારે શાળા, મહાશાળા, કોલેજો, કચેરીઓ તમામ જગ્યાએ આ કાર્યક્રમ ચાલુ છે. લગભગ કાર્યક્રમની અંદર બધી દેશભક્તની ભક્તિને લગતી કૃતિઓ રજૂ થતી હોય. હમણાં કેતનભાઈએ વાત કરી એમ કાર્યક્રમ તો બધા જ થતા હોય છે, પરંતુ જીવન ઘડતરનું કાર્યક્રમ જે શાળા, મહાશાળા અને દેશ દ્વારા થઈ રહ્યો છે એનું મહત્ત્વ એમણે બતાવ્યું. હમણાં અમે બેઠા હતા, કેતનભાઈ વાત કરતા હતા, મોદી સાહેબ જે એક મિશન લઈને ચાલે છે, દેશને જે લાંબા ગાળાનું મિશન, એક આદર્શ નેતા આપવા માટેની એક શાળા શરૂ કરવી છે. એના માટેનું જે એ ગાંધીનગરની અંદર એ શાળા શરૂ થઈ રહી છે એમની વાત કરતા હતા. ત્યારે વાલા વિદ્યાર્થીઓ, આપણા દેશમાં દેશનું બહુ મોટું ભાગ્ય છે. આપણા દેશનો એવો સમય આવી રહ્યો છે, આખા વિશ્વની મીટ આપણા દેશ તરફ છે, કારણ કે આપણી સંસ્કૃતિ મહાન છે. આપણે આજના દિવસે આ આઝાદી માટે જેમણે પોતાના જીવનના બલિદાન આપ્યા એવા શહીદ વીરોને યાદ કરતા હોઈએ છીએ.
મારી દ્રષ્ટિએ તો આ દેશને આગળ લઈ જવામાં જે જે પોતાના જીવનનું, સમયનું સમર્પણ કરી રહ્યા છે, પોતાની બુદ્ધિનું સમર્પણ કરી રહ્યા છે, એ બધા જ એટલા જ સન્માનનીય છે. તમે જુઓ છો અહીં ગુરુકુલમાં સંતો રહે છે, તો એ આખું જીવન એમણે બલિદાન આપ્યું છે. આ શાળાની અંદર જે શિક્ષકો છે એ પણ ઘણા વર્ષોથી અમુક શિક્ષકો અહીંયા પોતાના જીવનનું, સમયનું બલિદાન આપી રહ્યા છે, યોગદાન આપી રહ્યા છે. ત્યારે આવું વાતાવરણ નિર્માણ થયું છે કે આ માહોલમાંથી અનેક બાળકો એનું જીવન ઘડાઈ રહ્યું છે. ભલા વિદ્યાર્થીઓ, તિરંગો હાથમાં લેવો સહેલો છે, પણ એ બંધારણ એ પ્રમાણે જીવન જીવવું, બંધારણને જીવનમાં લાવવું એ અઘરું છે. દેશભક્તિની વાત કરવી સહેલી છે. હું અહીં વાત કરી જઈશ, બીજા ઘણા વક્તાઓ આવીને વાત કરી જશે, પરંતુ એ એક દિવસની આ દેશભક્તિ નથી. આખા વર્ષ દરમિયાન એ દેશભક્તિ હૃદયમાં જાગૃત રાખવી અને એ પ્રમાણે એ કાયદાનું પાલન કરવું એ અઘરું છે. હકની વાત બહુ કરશે બધા. બંધારણે આપણને હક તો આપ્યો, મતાધિકાર આપ્યો, અભિવ્યક્તિની સ્વતંત્રતા આપી, આપણી સ્વતંત્રતા, આપણી સમાનતા, બંધુત્વની બધી જ કાયદાઓ આપણને હકો આપ્યા છે, પણ એની સામે આપણી ફરજ છે. હક અને ફરજ બંને એક સિક્કાની બાજુ છે. જો આપણે ફરજ બજાવીશું આપણા દેશ પ્રત્યેની, તો આપણો દેશ મહાન બનશે. ખાલી કાયદાની, હકની વાતો કરીશું એનાથી દેશ મહાન નહીં બને. વિદ્યાર્થી તરીકેની આપણી ફરજ બજાવીશું, વાલી છે એ વાલી તરીકેની પોતાની ફરજ બજાવશે, શિક્ષક એ શિક્ષકની ફરજ બજાવશે. જે જે વ્યક્તિ જે જે પદ ઉપર છે એ પોતપોતાની ફરજ બજાવશે ને, એટલે ઓટોમેટિક આપણો દેશ, આપણી સંસ્કૃતિ એ મહાન છે અને વાસ્તવિકમાં એ મહાન પ્રસ્થાપિત થશે. ત્યારે આજના દિવસે આપણે બધા સંકલ્પબદ્ધ થઈએ કે આપણે જ્યાં છીએ ત્યાં આપણી ફરજ બજાવવા માટે પ્રતિબદ્ધ થઈએ. એટલે આજના દિવસે ઠાકોરજીના ચરણોમાં આ બધા સંતો, આ વડીલોના ઉપસ્થિતિમાં એ ભગવાનના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ. ભલા વિદ્યાર્થીઓ, જેણે જેણે આ કાર્યક્રમમાં કૃતિઓ રજૂ કરી, એમાં તૈયારી કરવા માટે જે જે શિક્ષકો ભાઈઓએ, વ્યવસ્થાપક ભાઈઓએ એ યોગદાન આપ્યું હોય, પોતાની બુદ્ધિ, શક્તિ, આવડત એનું યોગદાન આપ્યું છે, ત્યારે બધાને આજના દિવસે યાદ કરીએ કે ભગવાન એમને ખૂબ આગળ વધારે.
સાહેબે વારે વારે PTC કોલેજને યાદ કરી. ખરેખર અમારા મોટા સ્વામી કૃષ્ણપ્રિય સ્વામી છે, એ શિક્ષકોને પીટીસીવાળા પહેલેથી PTC કોલેજ શરૂ થઈ ત્યારથી એમનો જ હૃદયનો સંકલ્પ હતો કે આ ગુરુકુલમાં માનવ ઘડવાનું કારખાનું તો શરૂ થયું છે, પણ શિક્ષકને ઘડવાનું કારખાનું શરૂ થાય એવી ઈચ્છા અને સંકલ્પ એ પૂજ્ય મોટા સ્વામીનો હતો. અને એ સંકલ્પ પાછો પુનઃ શરૂ થયો છે, પ્રારંભ થયો છે, ત્યારે સ્વામીને ખૂબ આનંદ છે. અને એમાં એવા શિક્ષકો ઘડાય. મને હમણાં ભાઈ વાત કરતા હતા, કેતનભાઈ, કે હું જ્યાં જાઉં ત્યાં Taravada નો કોઈક ને કોઈક શિક્ષક મળી રહે, કોઈક ને કોઈક વિદ્યાર્થી મળી રહે, અને જ્યાં છે ત્યાં એની સારી ફરજ બજાવે છે. ત્યારે એ આપણું ગુરુકુલનું એક ગૌરવ કહેવાય કે રૂપાલા સાહેબ હમણાં સાંસદ સ્પર્ધામાં કે હું જ મુખ્ય હતો કે 3 વર્ષથી જોઉં છું બધા જ મેડલો 80% મેડલ Taravada Gurukul લઈ જાય છે. ત્યારે આપણા વિદ્યાર્થીઓ જે ક્ષેત્રમાં જ્યાં જાય ત્યાં, હમણાં ભુજમાં ગયા તો ત્યાંથી પણ 55 મેડલ છોકરાઓ લઈને આવ્યા. તો આ બધી સિદ્ધિઓ એ વાલા વિદ્યાર્થીઓ તમારી પ્રતિબદ્ધતાને આભારી છે. તમે જે શિસ્તમાં રહો છો, જે તમારું મન છે એ જેટલું સ્વચ્છ ને પવિત્ર રહે છે આ વાતાવરણમાં રહીને, એનું આ કારણ છે કે જે ક્ષેત્રમાં તમે જાઓ છો એ ક્ષેત્રમાં તમે ગુરુકુલનું, દેશનું ગૌરવ વધારો છો. ફરી ફરી તમે ગુરુકુલનું ગૌરવ બનો, તમે દેશનું, રાષ્ટ્રનું ગૌરવ બનો, એવું તમારું જીવન તમે દેશ પ્રત્યે પ્રતિબદ્ધ કરો એવી આજના દિવસે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી વિરમું છું. સહજાનંદ સ્વામી મહારાજ.